નમસ્તે બાળકો, આજે આપણે ક્ષ અક્ષરથી બનતા ગુજરાતી શબ્દોનું વાંચન કરીશું. હું ક્ષ અક્ષરથી બનતા શબ્દોનું વાંચન કરીશ, તેની સાથે સાથે તમારે પણ બોલવાનું છે. તો શરૂ કરીએ. ક્ષણ, ક્ષય, ક્ષાર, ક્ષમા, ક્ષીણ, ક્ષુપ, ક્ષેત્ર, ક્ષોભ, ક્ષુતિ, રિક્ષા, ભિક્ષા, દીક્ષા, ક્ષમતા, ક્ષણિક, ક્ષત્રિય, અક્ષર, અક્ષમ, અક્ષય, રક્ષણ, ભક્ષણ, ભક્ષક, સાક્ષર, કટાક્ષ, રાક્ષસ. આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક અને શેર કરો. Thank you.